સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા વિશે વાત કરવાના છીએ, જેમાં દિવાળી નિમિત્તે હપ્તો જાહેર કરવામાં આવ્યો છે અને આ વખતે તમામ ખેડૂતોને છ હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે. નવા વર્ષના દિવસે જે છે હપ્તો જાહેર કરી દેવામાં આવશે અને નવા વર્ષના દિવસે તમામ ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો જમા કરવામાં આવશે. કેવા ખેડૂતોને હપ્તો નહીં મળે ને હપ્તો મેળવવા માટે તમારે કયા કાર્યો પૂર્ણ કરવા પડશે એના વિશે માહિતી આપીશ ને સાથે જ સરકાર દ્વારા જે નવા નિયમો જાહેર કરવામાં આવે છે અને નવી પાત્રતા અને નવા માપદંડો પણ અહીંયા જે છે જાહેર કરવામાં આવ્યા છે એના વિશે પણ વાત કરીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. આજનો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો જે વિડીયોની શરૂઆત છે હવે આપણે કરી લઈશું. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીએ તો દેશના કરોડો ખેડૂતો ભાઈઓ બહેનોની નજર હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા ઉપર ટકેલી છે. મિત્રો, આપણા દેશના જે કરોડો ભાઈઓ બહેનો છે એમની નજર ફક્ત પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા ઉપર ટકેલી છે. સરકારે હજુ સુધી વીસમા હપ્તા જે છે વીસ હપ્તા ચૂકવી દીધા છે. મિત્રો, સરકાર દ્વારા અત્યાર સુધી વીસ હપ્તા ચૂકવી દેવામાં આવ્યા છે અને હવે એકવીસમા હપ્તાની પ્રતીક્ષા પ્રતીક્ષા છે. મિત્રો, હવે જે છે તમામ ખેડૂતોને એકવીસમા હપ્તાની પ્રતીક્ષા છે. આ યોજના ખેડૂતોને વર્ષમાં છ હજાર રૂપિયાની મદદ આપે છે, જે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, આ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષની અંદર છ હજાર રૂપિયાની મદદ આપવામાં આવે છે અને ખેડૂતોને વર્ષની અંદર છ હજાર રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના અંતર્ગત કરવામાં આવતી હોય છે. વાત કરીશું આગળ તો દરેક હપ્તો બે હજાર રૂપિયાનો હોય છે, જે ખેતીનો સામાન અને ઘરનો ખર્ચ ચલાવવામાં સહારો આપે છે. મિત્રો, આ જે હપ્તો હોય છે દરેક હપ્તો બે હજાર રૂપિયાનો હોય છે, જે ખેતીનો સામાન લાવવા, ઘરનો ખર્ચો ચલાવવા માટે આવો જે છે સહારો આપે છે. વાત કરીએ તો ખાસ વાત એ છે કે કેટલાક રાજ્યોમાં એકવીસમાં હપ્તો જે છે પહેલેથી જ ચૂકવી દેવામાં આવ્યો છે. મિત્રો, કેટલાક રાજ્યોમાં આપણો જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે એકવીસમો હપ્તો છે એ પહેલાં જ ચૂકવી દેવામાં આવ્યો છે, જેમ કે મહારાષ્ટ્ર, જમ્મુ અને કાશ્મીર, પંજાબ આ જ તે વિસ્તારો છે જ્યાં ભારે વરસાદ અને પૂરને કારણે ખેડૂતોને વધારે પ્રમાણમાં નુકસાન થયું હતું, એમનો જે ઊભો પાક હતો એ બગડી ગયો હતો. આવા જે ખેડૂતો છે એમને સરકાર તરફથી મદદ માટે વહેલી કાર્યવાહી કરીને પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો પહોંચાડવામાં આવ્યો છે. વાત કરીશું તો ખેડૂતોને ક્યારે મળશે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો? મિત્રો, અહીંયા વાત કરીએ તો ખેડૂતોને ક્યારે આપણો પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો આપવામાં આવશે? તો ઘણા મીડિયા રિપોર્ટ્સ અનુસાર દિવાળી પહેલાં જ એકવીસમો હપ્તો ખાતામાં આવી શકે છે એવી જે છે માહિતી મળી રહી છે. મિત્રો, અત્યારે જે મીડિયા રિપોર્ટ્સ છે, મીડિયા ઉપર જોઈએ તો એકવીસમા હપ્તાની ચર્ચા જોરથી ચાલી રહી છે અને હવે એવું માનવામાં આવી રહ્યું છે કે આપણો એકવીસમો હપ્તો જે છે દિવાળી પહેલાં જ આવી શકે છે. દિવાળીનો તહેવાર ભેટ લઈને આવે છે તો કદાચ સરકાર પણ ખેડૂતોને બે હજાર રૂપિયાની ભેટ સમયસર આપી દે. મિત્રો, દિવાળીનો જે તહેવાર છે એ ભેટ લઈને આવતો હોય છે, તો એવું વિચારવામાં આવી રહ્યું છે કે કદાચ સરકાર પણ ખેડૂતોને બે હજાર રૂપિયાની અનમોલ ભેટ આપી શકે છે. પરંતુ હજુ સુધી કેન્દ્ર સરકારે કોઈ સત્તાવાર તારીખ જણાવી નથી. જો કે પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશને ઉત્તરાખંડમાં એકવીસમા હપ્તાની ચૂકવણી કરી દેવામાં આવી છે. મિત્રો, ગુજરાત માટે મહારાષ્ટ્ર માટે, આસામ માટે, આવા જે જે રાજ્યો ભારતના બાકી રહી ગયા છે, જે એકવીસમા હપ્તાથી વંચિત રહી ગયા છે, એમના માટે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. વાત કરીશું આગળ, તો ક્યારે આપવામાં આવ જે છે ક્યારે આપવામાં આવ્યો એકવીસમો હપ્તો? તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વારાણસીમાંથી વીસમો હપ્તો જાહેર કર્યો હતો અને તે દિવસે લગભગ લગભગ નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના બેંક ખાતામાં વીસ હજારને પાંચસો કરોડ રૂપિયા જે છે જમા કરવામાં આવ્યા હતા. તો કયા ખેડૂતોને નહીં મળે એકવીસમો હપ્તો જે છે? તો જો તમારું કેવાયસી પૂર્ણ નથી થયું તો તમને એકવીસમો હપ્તો નહીં મળે. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે માત્ર વેરિફિકેશનવાળા પ્રમાણિત ખેડૂતોને જ રૂપિયા ચૂકવવામાં આવશે. જે ખેડૂતો હજુ સુધી ઈ કેવાયસી પૂરી નથી કરી શક્યા તેઓએ તરત જ આ કામ પતાવી લેવું જોઈએ, જેથી કરીને એમની યોજના અંતર્ગત હપ્તાનો લાભ મળી જાય. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.